હે મારા સાહેબાની પાઘડીએ લાગ્યો કોઈ જુદો રંગ.
બધું મારું છે ને મિત્ર સર્કલ છે ને મોજે મોજ મોજે મોજ કરીએ. બધું માતાજીને પસંદ છે.
કંકણબંધનમ. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિ.
સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગ ને તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો જો અટાણે હે ને બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા મારા પપ્પાની.
બધા મિત્રોને જય માતાજી. હવે આપણે પસંદ કરી રહ્યા બધા મહેમાન ધીરે ધીરે આવે. માતાજી ચડી રાંદલમાં દયા થઈ ગઈ, બધું બધું હાલે.
અને અહીંયા હજે
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. જો 7:30 વાગે ગયા, બસ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયું, પૂજા થઈ ગઈ અને એ જાઉં આપણે ગોયણી કરવા. હું તૈયાર થા.
ધીરુભાઈ મારે સીબડા મારે ને થાકતો જાય, કડવા આવી જાય છે હંબારામાં. મોજે ટમાટા નહીં ખાવા પડે ને.
બધા જો હે ને બકાલું મોરે અને એવું મારું કામ કરે, એવું કામ કરે બધા. કેમ બોલો તા ખરી.
પણ મચા થઈ ગઈ.
ઓલાય ભણ ઊભા છે, એને ક્યાં સાખે?
ડીજે નો ના હે, ડીજે લેવાનું છે. અમારા વિશાલભાઈ છે ને ડીજે વાળા છે, હાજી ડીજે લેવાનું છે આપણે અહીંયા.
મેં બધાને મોર કહી દીધું.
પેલા દીકરીને કરી દઈએ. બેઠા ગોયણી આવે ગયું. એ આ આઈ જો જો આ જો.
હાલો, મારી મમ્મી ને રાણી ફી અને શારદાબેન અહીંયા કરે રોટલી.
હા, લઈ તા કે ને. હા, એ રોટલી બનાવી નાખી, માતાજીને ધરવાનું બધું પ્રસાદ ને હોય ને એવું.
મહેમાન જો આવે ગયા બધા, થોડા ઘણા બાકી છે, થોડાક જ બાકી છે, હા.
થઈ ગયા બધી પગ ધોવાઈ ગયા. એ હાલો, તમારી બી પગ ધોવાઈ ગયા. થારી વિસરાઈ જાય તમે નેવી
એ બાથરૂમમાં બાથરૂમમાં
ખાધું નો તેડાઈમાં હોત તો સાચી વાત કા ભાઈ બોલો પપ્પા કે
ફરાર કર્યો કે નહીં મારા હાટુ કઈ?
કઈ નથી કર્યો, ભૂખું રહેવાનું હોય યાર, ભૂખું રહેવાનું હોય યાર.
ઉપવાસ કરવાનો હે.
બટેટા બટેટા કાસા પાકા આપી દો.
નન ગેસ થઈ જાય કે
ભૂખો થયો, આખું બાઈકો ઊંધી ઉતરી ગયો ખાધું ને. અમને દેખાય ને.
ડાયરો બધું ખાવા બેસી ગયા. આરતી આની કર, આની કર. હતી ભાઈ મમ્મી અહીંયા કરીને હારું ફરાર.
બટેટા બાફા જો બધા ખાવા બેસી ગયા ને અમારે તો ફરાર હોય, ખાવાનું હોય, અપવા કરવાનું હોય, તો હું બસ બટેટા બાફા બેઠી અટાણે તો મહેમાન આવે ગયા બધા.
બધું મારું છે ને મિત્ર સર્કલ છે ને મોજે મોજ મોજે મોજ કરીએ. બધે માતાજીને પસંદ છે, બધે એવું બધું હાલે.
એ જે જે કરે બી લે લે લે, વાહ રે વાહ ભાઈ, વાહ રે વાહ, મન કર દે. એવડી જોતા ખરી સાનલા કરે બધાને, મનને જ કરી દેવો. બસ લે મારો દીકરો.
બધે બધા જમી લીધું હશે ને, મારું ગ્રુપ જ બાકી છે. બધા મિત્ર સર્કલ છે ને એ જ બધા બાકી રહ્યા હવે.
બધા જમી લીધો કે?
હા.
કંચન વાળી ફૂકે કા મોડા મોડા હો. બાકી હોય ફૂકે ગા ને બધા ખાઈ લીધું ને? ખાઈ લીધું ને જો બધા બેઠા. હા, આ કોરા જો બધો દાયરો બેઠો. મારી બેન હે ને મારે ફરારની તૈયારી કરે.
મને પેટમાં ભરે ને
મારી મોહિન એટલે તો કહું, આ ગામ કઈ હતી એ કે મને પેટમાં બને ને તમારે, એટલે હું ફરારની તૈયારી કરે.
પેલો ફરાર કરી દીધો, એક થઈ ગયો.
પણ બધા ખાઈ લે પછી ફરાર કરે.
એવું હોય, બધા ખાઈ લેવું, ફરાર કરવાનું આપણે.
હા, બધા ખાઈ લે પછી ફરાર. અને મારા પપ્પા અને મારી મમ્મી અહીંયા ફરાર કરે.
બધાને જમા લીધા ને અમે જમીએ, ફરાર કરીએ.
હા, આપણે ફરાર કરવાનો હોય.
અટાણે 4 વાગી ગયા ને બાટા હે ને લોટી ખોલવાની છે, લોટી ઉત્સવ છે અટાણે.
ગુરુ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
સાંભળી લીધો ને એવો?
હા, તો એ બોલો.
હાલો ધોર કીર્તન બોલો, લોટી એની નો ખોલાયો. બોલો માકી મુઈ બોલો, શાંતિ મુઈ તમે બોલો. કિશન આપણે આવડે, આપણે બોલીએ.
પછી જિંદગીમાં કઈ દુઃખ જોવા ન જડે મારી દીકરીને. સુખી સુખી એટલી સુખી થાજો બે હો.
નવરા દીધી હેતાન છે ને ગંગાજી પાણી કે ને તારા તારે નાવ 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 નેતા નેતા નવરા દે.
એની મને નવરાવી જોઈએ.
તો વાગે ગયા અટાણે 4:30 અને બસ અટાણે હે ને લોટી ઉત્સવ ઉતી થોડોક કે દુઃખનું પરિયાણ હતું કે લોટીઓ ઘરમાં પડ્યું તો આપણે આ ઘેર ખોલેલીએ.
થોડીક મજા કરી.
એટલે માતાજી આજ ઉતાતી બધું હે ને લોટી ઉસન બધું આજ ભેરું માણસો ઉતાતી બધું થઈ ગયું. તો હાલો એ આગળ મહેમાને હજે જો અડધા હે ને મગ ને વઢાય ને એટલે નેતા આવે હોય ગયા, એટલે અટાણે હાંજી આવી ભીહું દોવે અને એ બસ ઢોરનું બધું કરી લઈએ ને આપણે.
અટાણે આજે અમારે બધું કામ પડ્યું.
હા, એ વિડીયો ઉતારને વારો નેતા આવતો પણ થોડો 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 ઉતાર લઈએ તો.
હા, પ્રસંગમાં તો એવું જ હોય. તો હાલો હવે.
હા.
જમણવાર ચાલુ થઈ ગયો છે ભાઈઓનો. હા, હવે જમણવાર ચાલુ થઈ ગયો કમ્પ્લીટ.
થઈ ગયું હવે જમણવાર ચાલુ કમ્પ્લીટ? રેડી લે.
એ મારા
અલા બાપા આવે.
જગજનની દેવી અંબિકા, મહિષાસુર મર્દિની ચંડ મુંડ મારણી, ચોટીલ બેઠી તું ચંડિકા. સપ્તરના ગોખે બેઠી છો આઈ, જગજનની દેવી અંબિકા, મહિષાસુર મર્દિની.
ખાઈ કાણી તો ટાણે છે ને લીંબુ શરબત બનાવીએ.
અમારે રેવા દે બે બે.
હાલો સીતારામ, આવી ગયા.
આઈજો આઈજો.
હા. પાકું.
અમારે ઘેર ક્યાંય ન હાલે, ત્યાં તમારે કેવા જવું પડે. અમાર નીતાબેન છે શરબત પીવા ટાણે, લીંબુ શરબત પીવા. હાલો બધા કે રમે રમે થાય કાંતિ. પીએ લીધું શાંતિ બાકી છે. હાલો તો જો બધા શરબત પીએ રે હે ને બધા પોરો ખાય ઘડી.